હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે તેવા ગરમા ગરમ ક્રિસ્પી ડુંગળીના ટિક્કી ભજીયા. એક નવી ટ્રીક સાથે આપણે બનાવીશું. ખાવામાં તો તે સુપર ટેસ્ટી લાગશે. રેસીપી જોઈએ એ પહેલાં વિડીયોને લાઇક કરો, વધારેમાં વધારે શેર કરો અને મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આપણે ડુંગળીના ટિક્કીને ભજીયાની રેસીપી જોઈ લેશું. ડુંગળીના ટિક્કી ભજીયા બનાવવા માટે ચારથી પાંચ નંગ આપણે ડુંગળી લઈ લીધી છે. હવે તેની છાલ ઉતારી અને આપણે નાનું કટિંગ કરી લેશું. જોઈ શકો છો કે આ રીતના મેં નાનું કટિંગ કરી લીધું છે. આ રીતના તમારે ડુંગળીનું કટિંગ કરી લેવાનું છે, એકદમ નાનું. ડુંગળીના ટિક્કી ભજીયા બનાવવા માટે એક બાઉલ આપણે લીધું છે. તેની અંદર આપણે જે કટ કરેલી ડુંગળી છે તે આપણે એડ કરી દઈશું. આ રીતે બધી ડુંગળીને આપણે એડ કરી દેવાની છે. હવે આપણે તેમાં મસાલા કરશું. અડધી ટીસ્પૂન હળદર છે તે આપણે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન ધાણા જીરું છે તે આપણે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન આપણે લાલ મરચું પાવડર લીધું છે તેને પણ આપણે એડ કરી દેવાનું છે. અડધી ટીસ્પૂન આપણે ગરમ મસાલો લીધો છે તે પણ આપણે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર નિમક છે તે આપણે એડ કરી દઈશું. અડધી ટીસ્પૂન મરી મસાલો છે, મરીનો પાવડર તે આપણે એડ કરી દઈશું. અને એકથી બે નંગ મેં લીલા મરચાં લીધા છે, જેને મેં આ રીતના કટ કરી લીધા છે તે આપણે એડ કરી દઈશું. તીખાસ તમારા પ્રમાણમાં તમારે વધારે કે ઓછી તમે કરી શકો છો. ફ્રેશ ધાણા લીધા છે આપણે એક નાની વાટકી, તે આપણે એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર એક કપ ચણાનો લોટ મેં લીધો છે. હંમેશા ચણાના લોટને આપણે ચાળીને જ યુઝ કરવાનો છે, તે આપણે એડ કરી દઈશું. આ રીતે આપણે એક કપ ચણાનો લોટ છે તે એડ કરી દઈશું. તેની સાથે જ આપણે બે ચમચી ચોખાનો લોટ લીધો છે તે આપણે એડ કરી દઈશું. ચોખાનો લોટ નાખવાથી ભજીયા તમારા એકદમ બહારથી ક્રિસ્પી થશે અને ક્યાંય પણ તમારા ભજીયામાં તેલ નહીં રહે. હવે હાથની મદદથી આપણે બધું સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો કે હાથની મદદથી આપણે સરસ રીતે મિક્સ કરી દીધું છે. તેમાં આપણે બે ચમચી તેલ છે તે આપણે એડ કરી દઈશું. હવે તેલ સાથે પણ પાછું આપણે મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો કે તેલને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દીધું છે અને આપણે આ લોટને ભેગો કરીએ તો આ રીતના બાઇન્ડિંગ તમારું હોવું જોઈએ છે. આ પરફેક્ટ આપણું બાઇન્ડિંગ આવી ગયું છે. હવે આપણે તેમાં થોડું થોડું પાણી આપણે એડ કરવાનું નથી. આ રીતના આપણે થોડું થોડું પાણી આમ છાંટવાનું છે, જેથી કરીને આપણું બેટર એકદમ સરસ થઈ જાય. વધારે પાણી ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે.
જોઈ શકો છો કે થોડું થોડું પાણી નાખી અને લોટ આપણો પરફેક્ટ થઈ ગયો છે. અને એક કપ આપણે પાણી લીધેલું હતું, તેમાંથી મારે ફક્ત બે જ ચમચીનું પાણી મેં ઉપયોગ કર્યો છે. આમાં આ રીતનો લોટ તમારો ભેગો થઈ જવો જોઈએ એકદમ, અને હાથમાં તમે આમ આપો તો શેપ પડવા માંડવા જોઈએ. પરફેક્ટ આપણો લોટ ભેગો થઈ ગયો છે, જોઈ શકો છો તમે. હવે આપણે આને ઢાંકી અને પાંચ મિનિટ રેસ્ટ આપી દઈશું, જેથી કરીને લોટ પરફેક્ટ થઈ જાય આપણો. પાંચ મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લઈશું. જોઈ શકો છો કે આપણો લોટ પરફેક્ટ થઈ ગયો છે. જે મસાલા આપણે નાખેલા હતા, નિમક અને તેમાંથી પણ પાણી થોડુંક છૂટ્યું છે, એટલે પરફેક્ટ આપણો લોટ થઈ ગયો છે. હવે હાથમાં થોડાક તેલ વડે આપણે ગ્રીસ કરી લેવાના છે. આ રીતે આપણે હાથમાં તેલ લગાડી લેશું અને આ રીતના થોડું થોડું આપણે લોટને લેશું આ રીતે, અને આપણે તેને ટીકી શેપ આપવાનો છે. આ રીતે થોડું પ્રેસ કરશું હાથની મદદથી અને આ રીતના આપણે ટિક્કી શેપ તેને આપવાનો છે. તેવી જ રીતના આપણે બધા ટિક્કી વાળી લેવાની છે આપણે આ રીતે. જોઈ શકો છો કે આવી રીતના આપણે ટિક્કીને વાળી લીધી છે. હવે આપણે તેને તેલમાં ફ્રાય કરવાની છે. ટિક્કી ભજીયા તળવા માટે ઓલરેડી આપણે તેલ ગરમ કરવા મૂકેલું જ હતું અને તેલ આપણું પરફેક્ટ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. હવે આપણે તેમાં એક એક થતા ટિક્કી ભજીયા છે તે આપણે એડ કરી દઈશું. શરૂઆતમાં તમારે મીડિયમ જ રાખવાનું છે, જેથી કરીને અંદરની ડુંગળી છે તે સરસ રીતે તેમાં સતરાઈ જાય. જેટલી કઢાઈમાં ટિક્કી આવે તેટલી આપણે એડ કરવાની છે. શરૂઆતમાં તમારે ઉલટાવવાની ઉતાવળ નથી કરવાની. થોડાક બબલ્સ કમ થાય પછી આપણે તેને હળવે હાથેથી પલટાવી લેશું. જોઈ શકો છો કે થોડીક વારમાં ટિક્કી આપણી બધી ઉપર આવી ગઈ છે. હવે હળવે હાથેથી આપણે તેને પલટાવી લેશું આ રીતે. હવે તમારે ડબલ ફ્રાય કરવાની જરૂર નથી. પહેલાં જ તમે ટિક્કીનો શેપ આપી અને આ રીતના તમે ક્રિસ્પી ભજીયા કરી શકો છો. ગેસની ફ્લેમને તમારે મીડિયમ જ રાખવાની, તેનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે તમારા ભજીયા એકદમ અંદર સુધી પણ ક્રિસ્પી બને. ત્રણથી ચાર મિનિટ જેવો સમય થઈ ગયો છે અને જોઈ શકો છો કે ટિક્કી ભજીયા આપણા પરફેક્ટ તરાઈ ગયા છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે આપણે તેને બહાર કાઢી લેશું. તો ડુંગળીના ટિક્કી ભજીયા આપણા એકદમ તૈયાર છે. જોઈ શકો છો તમે, હું તમને નજીકથી બતાવું, ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી આપણા ભજીયા સોફ્ટ બનીને તૈયાર થશે.
જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા ટિક્કી ભજીયા બન્યા છે. તો કેવા લાગ્યા ડુંગળીના ક્રિસ્પી ટિક્કી ભજીયા? ચોક્કસથી ઘરે ટ્રાય કરો. બાળકોથી માંડીને મોટા સુધી બધાના ફેવરેટ બની જશે અને ખાવામાં તો તે એટલા સુપર ટેસ્ટી લાગશે કે તમે વારંવાર આ ટિક્કી ભજીયા બનાવવાનું પસંદ કરશો. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બે લાઇકનને જરૂરથી દબાવો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.